હર હર મહાદેવ. તો કેમ છો બધા? મજામાં જઈશું ને? અત્યારે અત્યારે વેધર એકદમ ક્લીન ચોખ્ખું છે, તમે જોઈ શકો છો. તમે ધ્યાન રાખજો જરીક, કચરો બહુ ન કરતા. અત્યારે વાતાવરણ ક્લીન છે. એમને ફોટોશૂટ માટે ખાલી, હાવ ખાલી, કોઈ નથી હો ભાઈ. થઈ ગયું ખાલી હો ભાઈ, ભાગી જા. વીઆઈપી એન્ટ્રી હે ને આપણી, એટલે હો ખાલી કરાવી દીધું આજે. મારે એકલા નાવાનું હતું ને એટલે ખાલી કરાવી દીધું આજ બધું. તો કેમ છો કઈ જઈશ, મજામાં જઈશો ને? તો ઘણા ટાઈમ પછી પાછો આવી ગયો હું ગિરનાર. એમ તો ચાલુ જ હોય આવવાનું, પણ આ ઉપર નતો આવ્યો હમણાં ઘણા ટાઈમથી. તો ગઈ જઈશ, આજે આપણો બર્થડે છે ને એટલે આજે આવી ગયા. મહાદેવના દર્શન કરવા આવ્યા હતા, એટલે મેં કીધું હવે જૂની સીડીએ આટો મારતો, એટલે હું જઈ રહ્યો છું એકલો, કોઈ છે નહીં. ચલો ચલતે હે આગે કી ઓર. ઘણા ટાઈમથી મેં મિની વ્લોગ, એક મિની વ્લોગ હમણાં મૂક્યો હતો અને હવે ફૂલ વીડિયો ચાલુ કરવો છે. તમારો બધાનો રિસ્પોન્સ.
પહેલાં તો બધાને ચેતવણી, જંગલ વિસ્તારમાં ત્યાં ત્યાં નાહવા માટે પ્રવેશ કરવો નહીં. જુનાગઢ વન વિભાગ. બાય બાય. હવે એકલા મજા આવે, એકલા આવો ખબર પડે. આમથી સિંહ વાઘ આવી ગયો હોય ને તો મજા આવી જાય. હેતરા નો રે ભાગવાની હો ભાઈ. અહીંથી આવ્યો, અહીંથી આવ્યો, ખબર ન પડે. આમાં કોઈ દેખાતું છે નહીં. આપણે તો ખાલી ફોટો શૂટ કરવા માટે આગળ જવું છે. હા, થોડાક માણસો તો દેખાણા આવે તો છે, દેખાણા તો ખરા. તમને જે દેખાણા આપ જોઈ શકો છો. મારે તો બસ એક ક્લિપ બનાવી હતી, એ આગળ જઈને બનાવીશ. ઉપર તો ઠેક નથી ચડવું અત્યારે. ઉપર ચડીશ એનામાં પૂરો વ્લોગ મૂકીશ. પેલા નાનકડી એવી શરૂઆત કરું છું.
Assam Meghalaya point justify.
તો કહી જઈશ તમને પાણી દેખાડું. પાણી જો હજી જાય છે, હવે તો ધોધ, ઠંડુ પાણી હો ભાઈ. ગિરનાર અભયારણ્યમાં નદી નાળામાં મગર હોવાના મગર હોવાથી નાહવાની સખ્ત મનાઈ છે, એટલે તમે પાણી પાણીમાં પડતા નહીં. પોતાના ભેદની સંભાળ રાખ અને વૃક્ષો વાવો અને ઝાડવા વાવો. ભાઈ સારું લખ્યું, વૃક્ષો વાવો અને ઝાડવા વાવો. એ માણસો તો આવે છે ગઈ જઈશ જાવી હવે શું થાય આગળ. મંકી મેન તો અહીંયા જોવા મળ્યા અમને વાંદરા. એ અયો વાંદરા, એ લખણ ખોટા. આની જાજી હળી ન કરાય. એક વાર તો ચોંટી ગયો તો. થોડોક વ્યૂ તો જોઈ લેવી ગિરનારનો અહીંથી. વાહ ભાઈ વાહ, જોરદાર વ્યૂ આવે હો ભાઈ.
તો કઈ જઈશ, આવું સાઉન્ડ સ્પીકર વાગતું હોય ને બહુ મજા આવે ભાઈ. તો કઈ જઈશ, થોડુંક ઉપર આવ્યો ને તો અહીંયા મને આવો બોર્ડ જોવા મળે, જીજે ટુ મહેસાણા, વીસ દાહોદ, પચીસ પોરબંદર, સાત નડિયાદ, ચોત્રીસ છોટાઉદેપુર. ખબર નહીં અહીંયા આવા કોણે માર્યા, કોણે લખ્યું એવું. શું આ લખવું અહીંયા યોગ્ય છે? મંકી મેન દેખાણા ભાઈ પાછા અહીંયા. Monkey man, monkey man.
વાંદરા હું કીધું યાર,
ચાર તો ઊભા છે, દેખાતા નથી.
અમે આ વાંદરીઓ જોઈને તો વાંદરા બન્યા એમ કહેવાનો.
કે વાંદરી જઈને મહેન્દ્ર ભાઈના, ઓલા કાકા કે વાંદરી જઈને મહેન્દ્ર ભાઈના. ફેન ફોલોવરની થઈ ગઈ લાઈન.
પાછળથી ફોટો પાડી લે.
હા, એમાં નાન થતા છે, ખમી જા ઘડી. ગોતવું નથી, ના પાડું તો ખબર નથી પડતી હે અગર ઘડી. હા, કઈ આ આડી અડધી તો વયસમાં બેઠો છે ને કે.
ગિરનારનો નજારો જોઈ શકો છો આપ અહીંથી.
દુકાને નો આવ્યો પછી હું હું ભાવનગર નથી આવી તે દી બાયરો એને બબુડા બે થઈ નકરી.
ફેન ફોલોવર બેઠા હોય બધા એક પછી એક લાઈનમાં જોવો. એક તો ટીંગાઈ છે ને નહીં જ નવું કરે. તો કઈ જઈશ, અહીંથી તમે અંબાજીનું મંદિર જોઈ શકો છો. હું દેખાતું હોય તો દેખાણું તો ખરા થોડું થોડું. હમ બહુ જાજુ નથી દેખાતું. ચલો, આ રીતે પાણી પણ લેવું પડે. હા હા. તો કઈ જઈશ, પસીનો વળી ગયો જાજો, તમને નહીં દેખાય.
મજા આવે આવું વાતાવરણ ભાઈ, એકદમ ક્લીન વાતાવરણ, ઠંડો ઠંડો પવન, મોજે દરિયા. ફેન ફ્લાવર પણ ખૂટતા જ નથી. મને લાગે છેક લગીને બેઠા છે પૂછડિયાળા ફેન ફોલોવર. આમ હું જોઈશ, તારું કંઈ ખાધું અમે? આમ જો રે પાછો. અને જાજુ કહેવાય નહીં, નથી અહીંયા નાઈતવાળાને બધીને બોલીને એકઠા કરીને આપણી ઉપર હુમલો કરે. હા, જો આ તો બહુ ડેન્જર છે, આ તો ખતરનાક. મારા સજેશન મુજબ એકલા ન હોય જો આવું હોય ને, મારી જેવી મજા કરી હોય ને તો હોય ભાઈ. હજી પાણી તરસ લાગીએ, માટલું ભર્યું છે, જોવી આપણે. આટલા માટલા છે, પાણી પી લઈએ આમાંથી. પેલા તો ગ્લાસ જરીક વિસળી નાખી. પાણી પીતું રહેવાય ભાઈ, સારું છે પાણી. ચલો ચલતે આગે કી ઓર. પેલો વ્લોગ મેં બનાવ્યો હતો દાતારનો, ત્યાં પણ હું એકલો જ ગયો હતો. ત્યાં પણ મેં મિની બ્લોગ ચાલુ કર્યો હતો અને આ લોંગ વિડીયો ચાલુ કરું.
લોંગ વિડીયોમાં એવું છે, થોડાક ફોટા પાડવા હતા ને અને એક સ્ટોરી બનાવવા માટે ઠેઠ ક્યાંથી ક્યાંથી ક્યાં આવવું પડે છે, એટલા માટે એ બાને આપણો વ્લોગ એ બની જાય ને. તો હવે કઈ જઈશ, પરસેવો વળ્યો દેખાય ને તમને. મહેનત કરકે આગે આએંગે હમ. થોડીક થોડીક ડાયલોગ બાજી આવડે એટલે વાંધો નહીં આવે. ઇન્સ્ટામાં હમણાં કઈ જઈશ મિની વ્લોગ, ફની રીલ્સ અને શાયરી, આ ત્રણેય વસ્તુઓ હું અપલોડ કરું છું. હમણાં વિચાર એવો છે કે બધું અલગ અલગ આઈડી એની બનાવવું. આજ તારીખ પચીસ દસ, સોરી આજ તારીખ ઓગણત્રીસ દસ બે હજાર પચીસના રોજ હું ગિરનાર ચડી રહ્યો છું. અડધો અડધો એટલે કે ફોટોશૂટ માટે. અને આવતા ઓગણત્રીસ દસ બે હજાર છવ્વીસના રોજ પણ ગિરનાર રહીશ એવું મારું માનવું છે. બર્થડેના દિવસે માનવું છે, હનુમાન કરું છું. કહેતો નથી કે હું આવવાનો છું પાકું. કદાચ મારા સબસ્ક્રાઈબર પણ ત્યારે વધી ગયા હશે. હજારનો ટાર્ગેટ છે, તમે લોકો પૂરું કરાવી દો તો સારું. શું તમે લોકો પૂરું કરાવી દો તો સારું. ગઈશ આ બે તારીખ બે અગિયાર બે હજાર પચીસના રોજ પરિક્રમા ચાલુ થઈ રહી છે. આ વિડીયો ક્યારે આવે એ પણ મને પણ નથી ખબર. હજી એક બ્લોગ એડિટમાં પેન્ડિંગમાં પડ્યો છે.
જૂની સીડી આવ્યો તો બે હજાર ચોવીસમાં, અત્યારે આવ્યો છું બે હજાર પચીસમાં. જૂની સીડીએ ચોવીસમાં આવ્યો ને ત્યારે નવી સીડી ચડીને આવ્યો હતો અને ઉતરી ગયો હતો જૂની સીડીએ, અને હવે જઈ રહ્યો છું જૂની સીડીએ. તો ગઈ જઈશ ગઈ જઈશ ગઈ જઈશ ગઈ જઈશ. ખાવું તો પડે ને. ચોકલેટ ખાધી હો. વીડિયો થઈ ગયો લોંગ, કહી જઈશ બહુ જાજો મોટો વીડિયો થઈ ગયો. હવે આ એડિટ કરવામાં એડિટ કરવામાં બહુ વાર લાગશે. એડિટ કરવામાં પહેલાં તો બધા વીડિયો એક સાથે ભેગા કરવાના અને ભેગા કરીને એમાંથી સારા સારા કટકા રાખવાના. પછી સારા કટકા રાખી પછી વોઇસ ઓવર કરવાનું, વોઇસ ઓવર કરીને ટેક્સ્ટ નાખવાના, પછી ટેક્સ્ટ ઇફેક્ટ નાખવાના. આ કોકે તોડી નાખ્યું હવે, પરસેવો જાજો વડે, ટીલું ભૂસાઈ ગયું. તો આ વીડિયો મારી ફેમિલી પણ જોતી હશે.
હેલો, એપ્રેન્ટિસ કરવા આવ્યો હતો, પણ એપ્રેન્ટિસમાં એવું થયું, મજા તો નથી આવતી, તોય હવે હું મજા કરું વ્લોગિંગ ચાલુ કરી. પેલા ભાઈ મને બોલવામાં શરમ આવતી, પણ હવે હવે કાંઈ નહીં, હવે ગમે નહીં બોલી જાઉં ભાઈ, ગમે ત્યાં પણ હવે હું બોલી શકું. હવે થોડુંક હાલવું હોય અને પછી જોઈ એકાદું સારું લોકેશન હોય ને તો રીલ ઉતારી, એકાદી ક્લિપ ઉતારી અને પછી વ્યા જાય નીચે. પહેલાં ચડી તો જાઉં થોડુંક. અહીંયા એકાદો ભગવાનનો ફોટો છે, જય માતાજી. બાકી બ્લોગિંગ બંધ હોત ને ત્યાંનો ચડી ગયો, હવે ગિરનાર ચડીને ઉતરી જાવ. હો હો, તો કઈ જઈશ, એક લોકેશન મળ્યું છે, પણ હજી થોડુંક આગળ રહેલા જ આવી તો મને હવે કંઈક દેખાય છે. હવે લોકેશનનું જરીક તમે જરીક વ્યૂ જોવો જોઈ. તો કઈ જઈશ, વિડીયો શૂટ થઈ ગયો છે અને સ્ટેટસ અને સ્ટોરી પણ રાખી દીધી છે, તો જોતા આવજો. ને આ વ્યૂ તમે જોવો ભાઈ પોતે અહીંયા. તો કઈ જઈશ, શું કહો હવે, કાંઈ નહીં, ખાલી વિડીયો જોવો અને વ્યૂ જોવો. હવે કઈ જઈશ, હવે નીચે ઉતરવાનું થાય છે, એટલે વિડીયો ઉતરી ગયો છે, એટલે હવે આપણે નીચે જશું પાછા. ફોટા પાડવા હતા પણ થોડા ફોટા ક્લિક થઈ ગયા છે, અહીંથી ફોટા પાડીએ હમણાં.
અહીંથી ફોટા પડવા હારા આવશે ને. વ્યૂ જોવો જોઈએ, હારા જ આવે ને ભાઈ. તો ગઈજીસ ફોટા શૂટ થઈ ગયું છે, ફોટા ક્લિક થઈ ગયા અને વિડીયો બની ગયો. તો હવે હું જઈ રહ્યો છું નીચે. બહુ ઝાઝી ક્લિપ શૂટ થઈ ગઈ છે અને હું હવે જઈ રહ્યો છું નીચે. તો મારી સાથે બની રહ્યો ગાઈજીસ, મળીએ એક નવા વ્લોગમાં. નીચે ઉતરી રહ્યો છું ગાઈજીસ. બહુ મોટા મોટા પાણા હો ભાઈ. હો હો ગાઈજીસ, આને શું કહેવાય? અને શેના ફૂલ છે? વરસાદ થોડોક થોડોક ચાલુ થઈ ગયો છે અને હું હવે જઈ રહ્યો છું નીચે. વરસાદ થઈ ગયો ચાલુ.